સુરત શ્વાનનો આતંક યથાવત રહ્યો છે પાલુગત રોડ પર બાઇક સવારની પાછળ દોડીને શ્વાને બચકુ ભરતા બાઇક સવાર નીચે પટકાતા મોત થયું છે પિતાના મોતથી છ વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી સુરતમાં રખડતા શ્વાન સાથે હવે પાલતુ શ્વાનનો આતંક પણ જોવા મળી રહ્યો છે શ્વાનના કારણે એકનું મોત નિપજ્યું છે પાલ ઉગત રોડ ઉપર બાઇક સવારની પાછળ દોડી ભરતા બાઇક સવાર નીચે પટકાતા મોત થયું છે પિતાના મોતથી વર્ષના છત્રછાયા ગુમાવી હતી એક તરફ પાલિકા તંત્ર દ્વારા સ્વાનના ખાસી કારણ પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે ત્યાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે પાલ ઉગત રોડ ઉપર જઈ રહેલા બાઇક ચાલક પાછળ સ્વાને દોડીને બચકું ભરી લેતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પટકાતા મોત થયું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યુઝ સુરત નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમાર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ઉગઢનેર ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો અને કરડવા લાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જઈ રીતના balance એનું હટ્યું પાછળથી balance ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બે ભાગી ગયું અને ઘટના સ્થળે જ expired થયેલ છે ભાઈનું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે pregnant છે six મંથ અત્યારે એમનું ચાલે છે

તો જ મેસેજ કે બીજી વખત આ થઈ ગયું છે બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ